જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. વ્યસનથી દૂર રહીએ, વ્યસનથી મુક્ત થવાનો પ્રયત્ન કરીએ, સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવીએ. આપણા ઘરમાં, આપણી ઓફિસમાં, આપણા બિઝનેસના સ્થાન ઉપર, ઘરમાં, વાડીમાં કે કોઈ પણ જગ્યાએ જો ઉંદરનો ત્રાસ રહેતો હોય તો ઉંદરનો ત્રાસ જે છે એને દૂર કરવા માટે ખૂબ જ એક સરસ મજાનો પ્રયોગ છે. આ પ્રયોગ તમે કરો એટલે ઉંદર જે છે એ ઓટોમેટિક એની જે સ્મેલ છે એનાથી દૂર થઈ જશે અને તમારે એને મારવો પણ નહીં પડે. ઉંદર જે છે એ આખરે એક જીવ તો છે જ, તે માટે એને મારવાનો કોઈ દિવસ પ્રયત્ન ન કરવો, જીવ હિંસા ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. પણ એને માર્યા વગર કઈ રીતે દૂર કરી શકાય એના માટે એનો એક પ્રયોગ છે. આ પ્રયોગ તમે કરશો એટલે લગભગ સો ટકા તમને સફળતા મળશે. તો આ પ્રયોગ એવો છે કે એક ટર્પેન્ટાઇન ઓઇલ આવે છે. ટર્પેન્ટાઇન ઓઇલ જે છે એ લગભગ દરેક મેડિકલ સ્ટોર ઉપર આરામથી મળી જતું હોય છે. જો ટર્પેન્ટાઇન ઓઇલ તમને કોઈ જગ્યાએ ન મળે તો મારો કોન્ટેક્ટ કરજો, હું કંઈક તમને વ્યવસ્થા કરાવી આપીશ. તો ટર્પેન્ટાઇન ઓઇલ જે છે એ લગભગ તમને દરેક મેડિકલ સ્ટોર ઉપર આરામથી મળી જતું હોય છે. હવે આ ટર્પેન્ટાઇન ઓઇલ જે છે એને યુઝ કઈ રીતે કરવાનો એ આપણે જાણી લઈએ. તો કોટનના નાના નાના ટુકડા કરી લેવાના છે. ટુકડા જે આપણે કોટનના કપડાના ટુકડા કરેલા છે એ જે ટર્પેન્ટાઇન ઓઇલ છે એમાં બોળી દેવાના અને જે કોટન જે છે એકદમ પલાળી દેવાનું ભીનું ટર્પેન્ટાઇન ઓઇલથી. પછી જે જગ્યાએ રૂમમાં ચારે જગ્યાએ અથવા તો બે જગ્યાએ તમને જ્યાં એવું લાગતું હોય કે આ જગ્યાએથી વધારે ઉંદર આવે છે ત્યાં તમારે એ ટર્પેન્ટાઇન ઓઇલવાળું પોતું ત્યાં મૂકી દેવાનું છે. ઘરમાં તમે એક બે જગ્યાએ મૂકશો એટલે લગભગ ત્યાંથી ઉંદર નહીં આવે. વાડીમાં જો આ પ્રશ્ન વધારે રહેતો હોય તો પછી થોડી થોડી જગ્યાએ તમે આ પ્રમાણે મૂકશો એટલે એની જે સ્મેલ છે ટર્પેન્ટાઇન ઓઇલની એ એનાથી ઉંદરો દૂર થઈ જશે. કેમ કે ટર્પેન્ટાઇન ઓઇલ જે છે એની સ્મેલ જે છે એ ઉંદરો ભગાવવા માટે ખૂબ જ ઉપયોગમાં આવતી હોય છે. માટે જે મિત્રોને જેના ઘરમાં કે કોઈ પણ જગ્યાએ જો ઉંદરનો ત્રાસ હોય તો આ પ્રયોગ તમે કરશો એટલે ખૂબ તમને પરિણામ સારું મળશે. બે કામ થશે, એક તો જીવ હિંસા પણ નહીં થાય અને ઉંદરોના ત્રાસથી પણ તમે બચી શકશો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.